arvalli માં ગુજરાત valmiki સંગઠન દ્વારા દંડવત યાત્રા કરવામાં આવી હતી. malpurથી દિલ્હી સુધી દંડવત યાત્રા શરૂ કરવામાં આવી હતી. valmiki સમાજના પડતર માંગણીઓને લઈ આંદોલન કરવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દંડવત યાત્રા કરી વેદના પત્ર આપશે. વેદના પત્રમાં gujaratની કચેરીઓમાં કામ કરતા સફાઈ કામદારોને કાયમી કરવાની મુખ્ય માંગ કરવામાં આવશે.
gujaratના તમામ valmiki સમાજના પ્રાણ પ્રશ્નોને લઈ આજે હું malpurથી dilhi વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને વેદના આપવા જઈ રહ્યો છું. આ મારી વેદના છે કે વર્ષોથી જે કામ કરતા સફાઈ કામદારોને નગરપાલિકા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયતો, સરકારી કચેરીઓમાં એજન્સી દ્વારા અને ત્યાં નગરપાલિકામાં નગરપાલિકા દ્વારા જે અન્યાય થઈ રહ્યો છે એ સફાઈ કામદારોને ન્યાય મળે. અમારી જે બે જગ્યાઓ હતી જિલ્લા દીઠ એ બંધ કરવામાં આવી છે. અમોને અનામતનો પણ લાભ આપવામાં નથી આવ્યો. આ પ્રશ્નોને લઈ હું malpurથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને હું એક વર્ષ માટે આ યાત્રા કરી રહ્યો છું.